નમસ્કાર, કેમ છો બધા? ઘણા દિવસો પછી મારો યુટ્યુબ ચેનલ ઉપર એક નવો વિડીયો અપલોડ કરવા જઈ રહ્યો છું. જામનગરથી ભીમાશંકર મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને સાથોસાથ ત્યાં ગીરીબાપુની જે શિવપુરાણ સપ્તાહ બેસેલી છે તે પણ સાંભળવાનો લાભ લેવા જઈ રહ્યા છીએ. અને અત્યારે સમય થઈ ગયો છે 13:42 અને હું પહોંચી ગયો છું જામનગર, સોરી હાપા રેલવે સ્ટેશન. અહીંથી સૌરાષ્ટ્ર મેલ ઓખા મુંબઈ સેન્ટ્રલની રાહ જોઈ રહ્યા છીએ. તો બન્યા રહ્યો વિડીયોમાં ને ક્યારે આવે છે સૌરાષ્ટ્ર મેલ ને આપણે ત્યારબાદ આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. આવી ગઈ આપણી સૌરાષ્ટ્ર મેલ. A3 S5 છે આપણો, S5 A1. આમ આગળ જ
આજે ઓલું સલાડ તો સુધારવા ને પછી આ ઢવળાઈ જશે પછી.
હવે તને આને તરત છે પુરાવી લે. શું જે હું આમાં કાઢતા
ભાજી,
આ ભાજી, આ માળે રાટી છે, આ ભાત, આ મૂળા ને ગાજર, આ લસણની ચટણી બટની ખોલો એની મને.
લસણની ચટણી, લીલી ચટણી.
ખોલો ખોલો, આપણે બધું આમ યાદગાર રહી છે ખરા ભાઈ.
હા,
હાલો, આ લસણની ચટણી આપણી.
હા, લીલા મરચા.
ઓ, આ ભીંડી મસાલા ખોલું દેખાડું.
હા હા, દેખાડ દેખાડ. તારો વાહ,
આ બીજો ડબ્બો ભાજી. તો આટલું ખાઈ નહીં શક્યો આ. મને લાગે રિટર્નમાં કામ આવશે. આ જો ભીંડી મસાલા.
અલા હાથ પાથ ભરાઈ જાય.
ક્યાં ભીંડી મસાલા ક્યાં? એ ભીંડા વિના હાલે જ નહીં નીરા.
ભીંડા રોટલી ભીંડા તો પેલા ખાઈશ કે.
હે,
કાકા છે ના પૂરે,
એના વિના મજા ના આવે.
છે ના પૂરે, મજા તો આવે.
છે ના પૂરે. હવે આપણે સલાડની તૈયારી કરવાની.
હા,
હાથમાં બધાને એક એક મૂળો દઈ દ્યો ને.
આ બધું નથી, ટમેટા કાકડી.
દીપકભાઈ મોજમાં ને? તો આ હીરાએ ચાલુ કરી દીધું
હલો, ઝીણા મરચા ખાવા છે ઝીણા, જાડા ખાવા જાડા.
ના. આપણે તકલીફ કરાવી દીધી છે ને, ઝીણા જાડા મરચા કરી કાળા ભાઈ.
આ હીરાનો ભીંડાનું શાક છે, માંડવી વાક કામ કે આ દહીં આવી ગયું. હાલો,
આ દહીં આવી બોલો.
કેટલા નીકળ્યા તે?
બે નીકળ્યા,
બે નીકળાય.
બે નીકળ્યા ને.
કેટલી લઈ આવ્યો તું દહીં?
બે જ છે. આ અહીંયા અડે રાટી હાલી.
તો ડુંગળી તો સુધારેલી નીકળી.
હા તો
તો હું વિચાર કર્યો એટલે જાય
આ ટાઈમ
ઓલી થઈ ગયા ખરા. ડુંગળી નહીં મજા આવે, સુધારી નાખે.
હા, એ વાસ આવી ગઈ.
હા
ફેંકી દઈએ ને.
આહા.
હા, અડદિયા ને જતો
હા, આની મજા આવે.
ડુંગળી વાસ આવી ગઈ.
ફેંકી દે, ફેંકી દે. આ ડબ્બો જ જવા દે ભાઈ, ડબ્બો જ જવા દે, ડબ્બો જ કર.
હા હા, વળી દહીં નીકળી.
આપણે કઈ જલજીરા પાવડર ને
પૂછું નાખજો તું ભાઈ.
પેટ સાફ ને આમાં આ બધું ચાલુ રહીએ તો દહીં
દીપકભાઈ ને ચાંદા પડી ગયા છે.
બધા આ પેશન્ટ આમાં.
બધા બધા
હે હવે શું કાઢો છો તમે કોથળામાંથી બિલાડું?
રાખવું છું.
તો ભલે મૂળા એમને પકડાઈ દેજો, ખાઈ લઈએ.
આ મુરા એમને ખાવા છે કે સુધારવા? આ ડુંગળી સુધાર્યું કે ઢીકા મારવા?
ના, ઢીકા મારી દઈએ ફ્રેશે ફ્રેશ ના.
ટીકા મારી દેના એના જેવી ખરેખર મજા ના આવે.
તો મને ખરેખર ડુંગળી સુધારેલ ન ભાવે.
ગામડા એમ જ ભાઈ, હું એમ જ.
હા, આજ મજા આવે. આની ટેસ્ટમાં
આમાં ચાકુમાં ઝેર મરી જાય.
હા થઈ ગયા. હાલો.
બે ત્રણ આમ કરી નાખું.
ઓ
હીરો વિડીયો કોલિંગ ઉતારે શું ફેસબુકમાં નાખે છે?
હા, આપણે ફેસબુકમાં નાખવાનો તારો, યુટ્યુબમાં.
બરાબર તો નહીં તો યાર.
અમે તારા ભેગા આવ્યા, યાદગીરી તો રહી છે ને મામા. તું અમારા ભેગો આવ્યો હે કરા ભાઈ,
હા હા, આપણે જવાનું.
ઓલો સીધું યાદ કરે છે આને, સીધું યાદ કરે.
સીધું યાદ કરે છે.
સીધું ઘણી વાર યાદ કરે. હો,
સીધું વારે મજા આવી ગઈ ને પણ.
એમ છે ભાઈ.
હે આ હું
છાતીમાં દુખે ને તો ધાણા ખાવા.
બહુ સારા ધાણા બહુ સારા, આંખ માટે બહુ સારા.
હા, તે છાતીમાં ગમે ને એટલે મેં તો આ ટ્રેનમાં કોકને છાતીમાં દુખે ને તો ધાણા ખરાવી દેશું.
હા બ્રેક ઓછી મારે ને કે મારો નાસ્તો બધો પડે છે મામા. બસ બસ કરા ભાઈ, હવે આટલી તો ઘણી.
બસ.
હા, કોયડી તો
તો જ મજા આવે, બાકી તો ઘરની કકડાટ કઈ બી રહેવાની હે હીરા.
એટલે જાયમો મુરો મુરો જાયમો
આ કાજુ ઓતરીનું સીન લે, ઓલું પુષ્પા સીન લે, ભૂલી ગયો.
શેનો સીન લો?
ના ના, ભૂલી ગયો મને એ સફેદ ઓતરી.
કાજુ કતરી. આ બધું જમવાનું કાજુ કતરી.
કાજુ કતરી કે
મોજ થઈ ગયો પણ આવું તો ઘરે ના થાય,
નાચતા ને આવું ઘરે નાચતા ભાઈ.
ના થાય.
ભૂલાઈ ગયો દીપકભાઈ, ખરાબ ના લગાડતો તમે, મનમાં ના લેતો.
હા, છાશ રહી ગઈ.
ચા
છાશ
છેલ્લે લઈને હમણાં બધું હજી ભાત ભાત બાકી.
એટલે રહી ના જાય એમ જોજો.
ના ના, કાંઈ ના રહેવા દે, ઠંડી છે.
હજી કાંઈ.
જમાવો ન હોય.
શોર્ટ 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 વીડિયો ઉતારો ટૂંકા ટૂંકા.
એ આવતે વર્ષે સેન્ટર બંધ થાય ઉપર મોદી કરાર કર્યો ખબર છે?
શું?
હા
સેન્ટર બંધ પ્રતિબંધ આવે.
હા,
હવે છે ત્યાં લગી તો આપણે લાભ લઈ લે.
અહીંયા સુધી તો કરી લે.
વીડિયો ઉતારો, ટૂંકા ટૂંકા ઉતારજો સ્ટેટસમાં રાખવામાં.
કંકુ ચોખા જોડી.
કંકુ ચોખા કરે.
ઓલા નાખ દીપકમાં.
મારામાં કંકુ ચોખા નાખો ભાઈ.
નાખો કંકુ.
હા હા,
દીપક મારો વિડીયો લે.
હાલો હાલો.
કંકુ ચોખા જોડીને ભીમાશંકર.
હા, ભીમાશંકર જશે
ગોળીનો વિડીયો બનાવો તો તારે
તો મારે ગોળીનો વિડીયો બનાવો તો આજે પીવાનો છે.
આજે 20 વાગે આજે વાત.
અરે ગોળી શું કામ પીધું? હે, ગોળી પીસ શું કામ?
અહીંયા આવતો રહ્યો. ઓલો ભાઈ અહીંયા આવતો રહ્યો ભાઈ. હવે આવતો રહ્યો, આવતો રહ્યો તમે.
વેટિંગ વાળી છે, સીટ ભરી નથી.
ના ના, વાંધો વેટિંગ ના.
ડુંગળી આપણી રહી ગઈ જો હીરા. આના અલા ડુંગળી જો, આ ડુંગળી
ડુંગળી રહી ગઈ હીરા. હા, રાતે હવે જવા દે.
આપણે 350 ની કિલોમાં વેચવાની.
ક્યાં વેચી? નાસિક.
ભીમાશંકર નાસિક ઘણું છેટું છે.
નાસિક આમ આવકમાં આપણા રૂટમાં લાગે હો.
જવું છે ત્રંબકેશ્વર મંદિર દર્શન કરવા?
હવે
તો મેં 8 દી રજા લીધી ઘરે. 8 દી નું કીધું ને, 8 દી.
8 તારીખે મેં કીધી છે, આ 9 તારીખે,
8 તારીખે, 8 હું તો 8 દિવસ નો શું 8 તારીખ, 7 તારીખ એટલે 8 તારીખે પહોંચશું આપણે.
8 તારીખે મેં કીધી છે.
એ ત્રણ ક્રોસિંગ થશે આપણે.
શું આવ્યું?
બળદરી.
પડતરી
ત્રણ ક્રોસિંગ થશે હવે.
પડતરી.
8 તારીખે પહોંચશું.
અરે પણ આપાથી હજી જો મૂક્યું જ છે, એ જ હસી હજી આપાથી જમતા હતા, પડતરી આવી ગયું.
તો ખાતા ખાતા પડો.
જમ હજી ટેકો કર્યો છે.
હાથી હજી જો હમણાં જ બંધ કર્યું, હજી જો હાથમાં હજી ફાકી નથી ખાધી કોઈ.
રાખો ને.
હજી આપાથી ચાલુ.
હા, આ કઈક બોલતા કરીએ અમને માથું ગીરી
બાપુ કાર ફેરવ મહાદેવ.
ચાલ ફેરો માથ.